વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં સિત્તેર વર્ષની મહિલાની લૂંટના ઈરાદે હત્યા કરવામાં આવી હોવાની ચકચારી ઘટના સામે આવી છે. આજે સવારે મહિલાના ઘરની લાઇટો જતા તે બહાર જોવા ગયા હોવાનું જાણવા મળી રહ્યું છે. તેવામાં અજાણ્યા શખ્સો દ્વારા તેમની હત્યા કરીને કાનની બુટ્ટી અને ચેનની લૂંટ કરી હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાની જાણ થતાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા છે. ઘટનાની તપાસમાં ડોગ સ્ક્વોડ, એફએસએલ તથા ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમો જોડાયા હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. શહેર પોલીસ કમિશનર નરસિંહ કોમર જણાવે છે કે મકરપુરા પોલીસ મથકમાં આજે વહેલી સવારે એક લૂંટ વિથ મર્ડરનો રિપોર્ટ થયો છે. પોલીસને જાણ થતાં ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ છે. હું પણ બનાવ સ્થળે આવ્યો છું. સમગ્ર સંભવિત એન્ટ્રી પોઈન્ટ, વીજ કટ ઓફ કરવાનો પ્રયાસ, બાદમાં બે સિનિયર સિટીઝન પૈકી એક મહિલાની બુટ્ટી અને ચેઇનની લૂંટના ઘટના સ્થળની મુલાકાત લીધી છે. F S L team, police, crime branch, પીસીબીની team ઘટના સ્થળની વિગત, મોડસ ઓપરેટિંગ, અગાઉની ઘટનાઓ, તેમાં સંડોવાયેલા આરોપીઓને ધ્યાને રાખીને વિસ્તૃત તપાસ હાથ ધરી છે. આ ગુનાના આરોપીઓ સુધી પહોંચવામાં પોલીસ તરફથી જુદી જુદી ટીમોએ મહેનત શરૂ કરી છે.
હમ ઓવરઓલ રાખીએ. સારું. અ, વહેલી સવારના લગભગ ચાર વાગ્યા પછીની આ ઘટના છે, જેમાં તરસાલી સુસેન અ, જે મેઇન રોડ છે, હાઈવે તરફ જાય છે, એ રોડ ઉપર સોસાયટી આવેલી છે, જેમાં સિનિયર સિટીઝન જે વ- વયોવૃદ્ધ રિટાયર્ડ પર્સનલ છે, સેવન્ટી એન્ડ સેવન્ટી ફાઇવ યર્સના, તેઓ એકલા રહે છે. એમના ફેમિલીના મેમ્બર છે, બાકીના બધા બહાર છે. અને એ જે લેડી છે ભોગ બનનાર, એમનું રોજનું શેડ્યુલ હોય છે કે તેઓ સવારે વહેલા ઉઠીને થોડી વાર બહાર બેસે, પછી નહીં ધોઈને તેઓ ગુરુદ્વારા દર્શન કરવા જતા હોય છે. અને સવારના ટાઈમે આ મર્ડર વિથ લૂંટની ઘટના બનેલી છે, જેની અંદર અમ, અ, જે બા છે એમનું ગળામાંથી ચેન અને ઇયર ટોપ્સ કાઢી લેવામાં આવ્યા છે અને ગળામાં ચાકુનો ઘા મારેલો છે, જેના અ, કારણે એમનું મૃત્યુ થયેલું છે. આ બાબતે police C P sir, joint C P સાહેબ તમામે આ ઘટનાની ગંભીરતાને જોઈને અલગ અલગ ટીમની ફોર્મેશન કરવામાં આવ્યું છે, જેમાં લોકલ એલસીબીની ટીમ, ડિસ્ટાફની ટીમ, ડીસીબી ક્રાઇમની ટીમ, પીસીબીની ટીમ, અલગ અલગ ટીમો જુદા જુદા એંગલ ઉપર અત્યારે હાલમાં કામ કરી રહી છે. આ ઘટના છે એ ચાર સવા ચાર પછીની ઘટના લાગે છે, કારણ કે જે અ, એમના હસબન્ડ છે એ પણ અ, ઓછું સાંભળી શકે છે, એમને પણ ધ્યાનમાં નથી આવ્યું કે આ ક્યારે બન્યું. એમને જ્યારે અ, પાંચેક વાગ્યાની આસપાસ, સાડા ચારથી પાંચની વચ્ચે ધ્યાનમાં આવે છે, તેઓ તાત્કાલિક એને હોસ્પિટલ લઈ જાય છે અને ત્યારબાદ પછી ત્યાંથી અ, પોલીસને લેટ જાણ કરે છે. એટલે ઘટનાનો જે ટાઈમ છે એ આપણે ચાર સવા ચાર પછીથી લઈને અ, પોણા પાંચની વચ્ચેનો ગણી શકીએ.
આ જે આરોપી છે એ એ પહેલાં આવીને ઘરની જે ઇલેક્ટ્રિક કનેક્શન છે એને બંધ કરવામાં આવેલું છે, કારણ કે બીજી બધી જગ્યાએ લાઇટ્સનું કનેક્શન છે અને એમના જ ઘરમાં નથી, જેના કારણે ગરમી થતાં બહાર આવ્યા હોય અને પછી આખા જે એમનું જે એમો પ્રમાણે આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. હા, એ શંકા પણ આપણે રાખી શકીએ છીએ અને એ એંગલ ઉપર પણ તપાસ ચાલી રહી છે. એ બધા ઉપર અત્યારે ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે અલગ અલગ દિશામાં, જેમ વાત કરીએ એ પ્રમાણે.